થોડી ધરતી ના દીઠા ભગવાન, મારા દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. આ શું બની રહ્યું છે દીપકભાઈ આપણે? શાકનો વઘાર. હવે આપણે પબ્લિક અનુસાર વ્લોગ બનાવીને આપણે કંઈ શરમ બરમ છે નહીં, કારણ કે આપણે સ્પેશિયલ બ્લોગર છે આપણે. ગુડ મોર્નિંગ ફરી એક મિત્રો, તમારે એક નવા વ્લોગની અંદર સ્વાગત છે બધાને. જય દ્વારકાધીશ, જય સોનુમાં. અને હવે આપણે ખબર છે તમને લોકોને ડેઈલી એવા કન્ટિન્યુઝ કરવાના છે વ્લોગ. તો બસ કાલનો વ્લોગ છે, અત્યારે થોડુંક એડિટિંગ કામ બાકી છે, અત્યારે એ એડિટિંગ કરું છું. અને હવે અમે થોડોક ટાઈમ ફેરવી નાખ્યો છે. અમે ડેઈલી આઠ વાગે ઊભા થતા હતા, પણ હવે સાડા આઠ વાગે ઊભા થઈ અને ફ્રેશ થઈને ડાયરેક્ટ હવે જમવા જઈએ છે, જમવા નાસ્તો કરવા જઈએ. હવે નાસ્તો એ જમવાનું, કારણ કે નાસ્તો ખાલી કહેવાનો હોય, જમવા જ જતા હોય અમે. તો ચાલો નાસ્તો કરવા જઈએ ડાયરેક્ટ. મિત્રો તો અત્યારે એમ જો બગીચે આવ્યા હતા અને કોણ છે આ? જો તમને બતાવું, મસ્ત ના આવડે. મોબાઈલ લઈને નો વ્યા જાય. હેલો હાય હેલો કહી દો. ઓ ઓ જો ઓલા પણ બે બેઠા, એક આમ બેઠા, જુઓ તે. હાય હેલો કહી દો, હાય હેલો. બોલતા નથી. હાય હેલો કહી દો. અહીંયા છે ને આખું ગ્રુપ છે વાંદરાનો, અને બગીચામાં એક જોલા પણ જો હેલો થાય તો જો. બાપુ હોટસ્પોટ કરો, હોટસ્પોટ વ્લોગ અપલોડ કરી નાખું કે ચાલુ જ છે?
વોટ્સઅપ હોટસ્પોટ કરવું પણ જાય એટલે બંધ કરતો જાય.
વોટ્સઅપ નહીં, હોટસ્પોટ. હા પાકું. મિત્રો મારે છે ને ફાઈવ જી ન થતું ને એટલે છે ને વ્લોગ અપલોડ કરવા માટે અમારે મિત્ર બાપુ છે ને ફાઈવ જી પકડવું પડે છે હોટસ્પોટ. ચાલો વ્લોગ અપલોડ કરી નાખું અને જુઓ તમે વ્લોગ કેવો લાગ્યો. તો મિત્રો એટલે એ પણ બાપુ
વાંધા નહીં, આમાં વિડીયો ઉતારશે એમ કહું.
મિત્રો તો અત્યારે બે ગયા છે નાસ્તો કરવા.
મારે
આગળ મારે જમવા જવાનું છે. ઓ બ્લર કેટલો આવે છે. હા એ વાંધો નહીં, ટૂંક સમયમાં આઈફોન લઈ લેશું.
ડુંગળી પડી છે, લઈ
જુઓ અત્યારે
જોતો ખરો ભાઈ, ત્યાં જ જબલું પડ્યું છે.
આખી પાર્ટી નાસ્તો કરવા બેસી ગઈ છે, તો નાસ્તો કરવા બેસી જાય.
એમ નહીં, ઓલા ઠેલામાં, નીચે નીચે ઠેલામાં.
ચાલો. उड़ता हुआ हो आसमान में, गिरता हुआ जमीन पर, ख्वाबों में फिर भी बादल में यूं ही कहता रहा मगर अल्लाह के बंदे जस दे, अल्लाह के बंदे, अल्लाह के बंदे जस दे, जो होगा देखा जाएगा। अल्लाह के बंदे जस दे, अल्लाह के बंदे, अल्लाह के बंदे जस दे, फिर आएगा फिर यू. एक दिन मैं ऐसे पब्लिश में वीडियो बनाता रहूंगा, कितने सारे इंसान हो गए, कितने सारे, बहुत सारे लोग हो गए, उसके बीच ऐसे मैं व्लॉग बना दूंगा, क्योंकि जो ब्लॉगर होता है ना उसको किसी का डर नहीं होता।
और हिंदी में व्लॉग बनाऊंगा। वैसे तो हूँ मैं बहुत ही स्मार्ट, लेकिन कैमरा थोड़ा स्मार्ट दिखा देता है। તડક્યો પડે છે બહુ.
જોરદાર મજા આવી ગયો. ત્રીજું આવશે, મજા આવી ગઈ કરી જોઈ.
જુઓ મિત્રો, અહીંયા રથ નીકળ્યો છે. આ કયા ભગવાન છે ખબર નહીં આ. સ્મિતા. તો મિત્રો, આજે અમે આવ્યા છે લોજની અંદર જમવા માટે. તો તમને લોજ બતાવો પહેલા અહીંયા કેમેરા તરફ. તો અહીંયા મારે અમારે જમવાનું બનાવવાનું. તમારું ભાઈ નામ શું છે? દીપકભાઈ. આગળ કઈ નહીં, દીપકભાઈ, ખાલી દીપકભાઈ નામ છે. અને અહીંયા જુઓ, તમને સબ્જી બતાવું. સબ્જી બની રહી છે અમારે દીપકભાઈ. આ શું બની રહ્યું છે દીપકભાઈ આપણે? આ શાકનો વઘાર. શાકનો વઘાર. અને આ શું બની રહ્યું છે?
શાક છે.
અને અહીંયા ફૂલ ડીશ કેટલા મળે છે? મોજ મસ્તી જ કરવાની હોય યાર. મિત્રો, હમણાં છે ને આપણો વ્લોગ તડકતો ભડકતો વ્લોગ આવતો નથી, કારણ કે બે ત્રણ જણાની એવી કોમેન્ટ આવી હતી ને બે જણા ભાઈબંધના કોલ આવે કે પેલા જેવા આશીષ હવે તારે હસી મજાકના વ્લોગ નથી આવતા. તો હવે એવું લાવશું, જુઓ ને હવે ભાઈબંધો ભેગા કરીએ પ્લાનિંગ. બાકી અત્યારે એક વ્લોગ છે એ હજી પેન્ડિંગમાં પડ્યો છે, ઇન્ટરવ્યુ વાળો,
એ તો આવવા જ નથી દેવા.
એ એડિટ કરવાનો બાકી છે હજી. એટલે એ તડકતો ભડકતો વ્લોગ છે તે આપણે અપલોડ કરી દેવાનો છે. બાકી હવે
એ બ્લોગ તો આવશે જ નહીં ચાલે કે કોમેન્ટ નો મારે ને ચાલે કે હું નહીં આવે બ્લોગ.
કોમેન્ટ કર કેટલી જોતી આ વ્લોગમાં? કોમેન્ટ કેટલી જોતી બોલ તું.
એક તે ખાલી દસ કોમેન્ટ કરે ને દસ તોય હું આવે દો.
હા મિત્રો, દસ કોમેન્ટ કરી નાખો ને ખાલી આ વ્લોગમાં, તો એ વ્લોગ આપણે અપલોડ કરી નાખીએ. પાકું ને? સો ટકા
એટલે એક વ્યક્તિને એક કોમેન્ટ હોય, એક નો એક દસ કરી નહીં હાલે પછી.
એવું? હા તો મિત્રો, એક વ્યક્તિ ખાલી એક કોમેન્ટ કરો.
તો તો તારે તો એક જાણી તો એક ને એક દસ કરી દે, આમ થોડું હાલે વાત કિસ્સો.
<laughs> નહીં નહીં, એક વ્યક્તિ એક કોમેન્ટ કરજો. આપણે દસ કોમેન્ટ થશે એટલે એ વ્લોગ આપણે અપલોડ કરી નાખશું. તો ચાલો હવે નીકળી.
અમે લઈ લીધું હતું. શું કહેવાય? અમે લઈ લીધું. આને શું આનું નામ શું?
એટલે કેળાની વેફર છે ખાલી, ના હું
તો એ નામ તો
કે
લલા વાળ કપવો છે.
આજે નહીં,
જો આ છે અમારા વાળની દુકાન.
આજે નહીં.
મોંઘું બહુ છે મિત્રો. આપું મિત્રો છે ને એના મોંઘો બહુ છે હારામે. અમારે ના છે ને અમારા ગામમાં સનાભાઈ કરીને નામ છે, એના પછી વાળ કપીને તો ખાલી ચાલીસ રૂપિયા જ લે છે વાળ કપવાના. ને અહીંયા મને સો રૂપિયા લઈ ગયો હરકિશન, સો રૂપિયા લઈ ગયો વાળ કપવાના.
ક્યાં તારે તારે ગામમાં કોણ છે?
સનાભાઈ નામ છે.
સનાભાઈ.
હા, ચાલીસ રૂપિયા ખાલી લઈ ને અહીંયા મેં ખાલી વાળ તો મારે તને ખબર છે ને વાકડીયા વાકડીયા છે, તે મેં કીધું કાંઈ ઓ હે નહીં એટલું.
કેટલા લઈ? ના તારી તો
મારે હારે બે કાતરું મારીને તો સો રૂપિયા લઈ ગયો.
એ હા, એમને એક વાત કહું
તો હલવાઈ રહ્યો હોય, કાતર ભાંગી ગયો.
હા,
તો એ લગભગ આપણે બે ધારે હતા કપામાં, ખબર?
તું એ તો અરે તારે તો વાળ હજી મોટા છે, મારે તો શું હતું માથા મન કેમ તો મારા સો રૂપિયા લઈ ગયો મારો હારો.
એ કાતર ભાંગી ગયો તારા વાળ.
પાછું મેં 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 પૂછ્યું મેં પૂછ્યું મેં કીધું કેટલા રૂપિયા દેવાના?
કાતર ભાંગી ગયેલા એવું
તો કે હો ના લખેલું હતું બોડિયામાં સો રૂપિયા દેવાના એમ વાળ કપવાના. તોય હું કેમ કેટલા દેવાના? તો કે સો રૂપિયા. પછી
ખાલી સેટ કરવાના સો. મતલબ ગાંધીનગર બહુ મોંઘું છે દોસ્તો.
બહાર સિટીમાં નીકળીએ ને.
ગાંધીનગરમાં જોબ કરવા હોય ને તો તમારે કમસે કમ પંદર થી વીસ હજાર સેલેરી હોય તો જ આવજો, નકર નહીં આવતા.
યસ રાઈટ, આવી ગયો તમારો યો યો. છોકરાનું ધ્યાન રાખવું પડશે, બ્લોગ બનાવવામાં ભટકાશું આપણે. જો આપણે એન્ટર થઈ ગયા છે બગીચાની અંદર, જુઓ. હવે આપણે પબ્લિશ વસારે બ્લોગ બનાવીને આપણે કઈ શરમ બરમ છે નહીં, કારણ કે આપણે સ્પેશિયલ બ્લોગર છીએ આપણે. યો હરકિશન, ઓલી બાજુ જાવ કે આપણે હાડો, કારણ કે અહીંયા છે ને છોકરા છે ને અંધારું છે, એટલે અંધારામાં મારું ફેસ નહીં તેમને બતાય, એટલે લાઇટમાં વ્યા જાય. કોઈ દુનિયાથી નો કહેવાય મારા દ્વારિકાના નાથની તો વાત જ ન થાય. મીઠુડી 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 ધરતી ના દીઠા ભગવાન, મારા દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. મિત્રો, આ વ્લોગને આપણે પૂર્ણ કરીશું. જો તમને મજા આવી તો લાઈક, કોમેન્ટ અને subscribe કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નેક્સ્ટ દિવસ. બધાને બાય બાય. નવા હોય તો subscribe કરવાનું ભૂલતા નહીં.